નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું Shri N V Thakkar, supervisor instructor, I T I Sanand, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઇલેક્ટ્રિક અકસ્માતોમાં લેવા પડતા નિવારણના પગલાં વિશે પ્રેક્ટિસ કરવી, એ પ્રેક્ટિકલ વિશે હું આપને તાલીમ વિશે માર્ગદર્શન આપીશ. તો તાલીમાર્થી મિત્રો, તો આજના આજે પ્રેક્ટિકલ હેતુ છે ઇલેક્ટ્રિકલ અકસ્માતોમાં લેવા પડતા નિવારણના પગલાં વિશે પ્રેક્ટિસ કરવી. તો ઇલેક્ટ્રિકલ અકસ્માતોમાં ઘણા પ્રકારના આપણે નિવારણના પગલાં લેવા પડે છે. એમાં પહેલું એ છે કે હંમેશા આઈએસઆઈ માર્કાવાળી એસેસરીઝ અથવા સાધન સામગ્રી વાપરવી. એ એટલા માટે કારણ કે તમને ધારો કે કોઈ સ્વિચ બોર્ડ બનાવવાનું હોય અથવા કોઈ જગ્યાએ મેન્ટેનન્સ કરવાનું થાય તો તમારે સ્વિચ જોઈએ, ફ્યુઝ જોઈએ કે થ્રી પિન પ્લગ જોઈએ કે એમસીબી જોઈએ. તો એ શું થાય કે તમે જરૂર પડે એટલે કે અહીંથી બજારમાંથી લઈ આવો તો એ આઈએસઆઈ માર્કા વગર નહીં આવે. એટલે શું છે કે એ કોઈ ઓથેન્ટિક ના ગણાય એમ. એ કાં તો સ્વિચ બળી જાય અથવા તો કોઈ નુકસાન કરે અથવા કોઈ શોક કોઈકને શોક લાગે. નંબર બે, વીજળીની હાજરી જાણવા માટે આંગળીનો ઉપયોગ ન કરતા નિયોન ટેસ્ટર અથવા ટેસ્ટ લેમ્પ વાપરવો. મુદ્દા નંબર ત્રણ, ફેઝનું જોડાણ હંમેશા સ્વિચ મારફતે કરવું. હવે પછી જ્યારે પણ આપણે ઇલેક્ટ્રિક વાયરિંગના પ્રેક્ટિકલ આવશે અથવા ટેબલ પ્રેક્ટિકલ આવશે ત્યારે આપણે ઘણી બધી સ્વિચો છે, પ્લગ છે, સોકેટ છે કે તમે અહીંયા કોઈ પણ ટ્રેડમાં મેન્ટેનન્સ કરવા જશો ત્યારે તમારે હંમેશા વાયરિંગ કરવાનું થશે. તો એ તો તમે જ્યારે વાયરિંગ કરવા જાઓ તો પછી હંમેશા એ ધ્યાન રાખવાનું કે જે ફેઝ આવે છે, ફેઝ અને ન્યુટ્રલ બે આવતા હોય છે, તો તમારે ફેઝને જે નક્કી કરો કે ફેઝ આ ફેઝ છે તો ફેઝનું જોડાણ હંમેશા સ્વિચ મારફતે કરવું, ક્યારે ન્યુટ્રલ સ્વિચમાં આપવો નહીં, એ ખાસ ધ્યાન રાખવું. નંબર ચાર, ઇલેક્ટ્રિક સાધનોનું અર્થિંગ કરવું. તો આ એક બહુ મહત્વનો પોઈન્ટ છે કે તમે તમારા ઘરમાં જોશો કે તમે સમજો વોશિંગ મશીન લાવો છો કે પછી તમે કોઈ ઘરઘંટી લાવો છો મોટી, તો એ સાધનોમાં શું છે કે તમે જોશો કે તમારે થ્રી પિન પ્લગ આવે છે. એ થ્રી પિન પ્લગમાં જે ઉપરની જે પિન છે એ અર્થિંગ પિન હોય છે. તો એમાં શું થાય કે જ્યારે તમે કોઈ પણ સાધનને આપણે એને પ્લગ વડે જોડીએ છીએ તો સૌપ્રથમ એ અર્થિંગનો ટર્મિનલ પહેલાં જોડાય છે. એટલે શું તમારું સાધન ક્યારે બગડ્યું હોય તો એનો જે અર્થ કરંટ છે ડાયરેક્ટ અર્થિંગ દ્વારા તમારા જમીનમાં જતો હોય, તમને શોક લાગતો નથી. એટલે કોઈ પણ ઇલેક્ટ્રિક સાધન હોય તો એનું અર્થિંગ કરવું બહુ જ જરૂરી હોય છે, એ તમારે ખાસ ધ્યાન રાખવું, કારણ કે જે અર્થિંગ કર્યું હોય તો તમે સાધનોને પણ બચાવશે અને તમને પણ શોક નહીં લાગે. આ ઉપરાંત તમે જ્યારે કોઈ થાંભલા પર કામ કરો છો તો તમારે સેફ્ટી શૂઝ તો રાખવાના, હેન્ડ ગ્લોવ્સ પણ રાખવાના, તેમજ હેલ્મેટ પહેરવાનું અને એકચ્યુઅલી સેફ સેફ્ટી બેલ્ટ પણ આવે છે, આપણે એ પણ પહેરીને થાંભલા પર ચડવું જોઈએ અને કામ કરવું જોઈએ. મુદ્દા નંબર છ, થ્રી પિન પ્લગનો ઉપયોગ કરો અને અર્થિંગ વાયર જોડો. હવે તમે આગળ જોશો, આપણે જ્યારે ઇલેક્ટ્રિકલ એસેસરીઝ ભણીશું ત્યારે થ્રી પિન પ્લગ આવશે. તો થ્રી પિન પ્લગમાં તમને આગળ વાત કરી તો બે બે જે પોઈન્ટ હોય ફેઝ અને ન્યુટ્રલ હોય ને ત્રીજો અર્થિંગનો હોય. તો અર્થિંગનો જે પોઈન્ટ આપે એમાં આપણે અર્થિંગ કરવાનું હોય. અને તમે સમજાવ્યું કે થ્રી પિન પ્લગ હોય તો જ એમાં અર્થિંગ હોય, બાકી ટુ પિન પ્લગમાં અર્થિંગ હોતો નથી. એટલે થ્રી પિન પ્લગ હોય ત્યારે એનો ઉપયોગ કરવાનો અને એમાં અર્થિંગ વાયર જોડીને એને અર્થિંગ કરવાનું હોય. એટલે હંમેશા કોઈ પણ જગ્યાએ તમે પ્લગનો પોઈન્ટ તો હંમેશા થ્રી પિન પ્લગ જ કાઢો, પ્લગનો પોઈન્ટ હોય, ટુ પિન પ્લગનો પોઈન્ટ લગભગ ક્યારેય નહીં કાઢવો. ખુલ્લું ઇન્સ્યુલેશન હોય તો તેની ઉપર ઇન્સ્યુલેશન ટેપ લગાવો અથવા વાયર બદલી નાખો. શક્ય હોય ત્યાં સુધી ચાલુ વીજ સપ્લાય પર કામ ના કરો. નવમો પોઈન્ટ, ઇલેક્ટ્રિક થાંભલા સાથે કપડાં ના સૂકવો. તો મુદ્દા નંબર દસ એવો છે કે આગ લાગી હોય ત્યારે યોગ્ય અગ્નિશામકનો ઉપયોગ કરવો, પાણીનો છંટકાવ કરવો નહીં. એટલે એમ કે સમજો આગ લાગી છે તો હવે એ આગ શેનાથી લાગી છે એ જોવું પડે આપણે. સમજો લાકડામાં આગ લાગી હોય કે કોઈ પ્લાસ્ટિકમાં આગ લાગી હોય તો તમે કદાચ પાણી નાખી ઓલી શકો, પરંતુ શક્ય છે કે તમે ઇલેક્ટ્રિકલ મેન્ટેનન્સમાં ક્યાંક ગયા છો, તમે કોઈ આઈટીઆઈમાં છો અને કોઈ ઇલેક્ટ્રિક ફાયર એટલે કે વિદ્યુતથી આગ લાગી છે તો શું કરવું જોઈએ? તો એ વખતે તમારે પાણીના છંટાય, કેમ કે મેં તમને કીધું એમ કે પાણી વિદ્યુતનું સુવાહક છે, એટલે જો તમે અગર એવું કરશો તો તમને શોક લાગવાના પૂરા ચાન્સીસ રહેશે. એટલે તમારે શું કરવાનું કે એના માટેના એક સ્પેશિયલ એવા અગ્નિશામક આવે છે, એને ફાયર એક્સટિંગ્યુશર કહેવાય. એ કાર્બન ડાયોક્સાઇડ વાયુ હોય અથવા તો કાર્બન ટેટ્રાક્લોરાઇડ, આવા પ્રકારના જે કેમિકલવાળા જે સાધનો આવે છે આગ ઓલવવા માટેના, એનો ઉપયોગ કરવો જોઈએ અને પાણી છંટકાવ ક્યારેય નહીં કરવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું. પછી ઇલેક્ટ્રિક લાઇનની સંજ્ઞા અથવા સિમ્બોલનો ઉપયોગ કરવો. તો મુદ્દા નંબર બાર કે ભીના હાથે સ્વિચ, પ્લગ કે ચાલુ સાધનોને અડકવું નહીં. વન્સ અગેન, ભીના હાથ એટલે તમારા પાણીવાળા હાથ એમ. તો મેં તમને કીધું કે પાણી વિદ્યુતનું સુવાહક હોય છે, એટલે સ્વિચ કે પ્લગ કે ચાલુ સાધનો એટલે કે એમાંથી અત્યારે વીજ કરંટ અથવા વીજ પ્રવાહ વહી રહ્યો છે. હવે એ તમે જો ભીના હાથે તમે ટચ કરશો, અડશો તો તમને શોક લાગવાનો ભય રહેશે. અને શોક કેટલો લાગશે ખબર નથી, કારણ કે જો વધારે શોક લાગે તો માણસનું કદાચ મરણ પણ થઈ જાય. એટલે ખાસ કરીને ભીના હાથે ક્યારે પણ સ્વિચ, પ્લગ કે ચાલુ સાધનોને અડકવું નહીં. આ પ્રમાણે તમારે ઇલેક્ટ્રિકલ કોઈ પણ અકસ્માત થાય તો આ પ્રકારના નિવારણના પગલાંની પ્રેક્ટિસ કરવી જોઈએ. તાલીમાર્થી મિત્રો, તો આપણે જોયા કે સલામતીના આવા બારીક પગલાં આપણે લેવા જોઈએ એ તમને મેં સમજાવ્યું અને તમે સારી રીતે સમજી ગયા છો. હવે એક થોડીક બીજું પણ તમારે તમને કહેવાનું છે કે સપોઝ તમે કોઈ જગ્યાએ તમે વાયરિંગ કરવા ગયા, કોઈ મશીનરીનું વાયરિંગ કરવા ગયા અથવા કોઈ ઇલેક્ટ્રિકલ મેન્ટેનન્સ કરવા ગયા, કારણ કે આઈટીઆઈમાં વારે ઘડીએ કંઈ ને કંઈ કોઈ પણ ટ્રેડમાં આવી રીતે ઇલેક્ટ્રિકલ મેન્ટેનન્સ આવતું હોય છે, ત્યારે એ જોવાનું છે કે જ્યારે તમે કોઈ વાયરિંગ કરીને આવ્યા તો ક્યાંય લૂઝ કનેક્શન ના રહે. કારણ કે ક્યારેક શું થાય છે કે તમે તો વાયરિંગ કરીને આવી ગયા, પણ ક્યારેક શું થાય કે બે બે દિવસ થાય એટલે કે વાયર લૂઝ રાખ્યો હોય તો પાછો એ કોન્ટેક્ટ છોડી દે અને વાયર અને સર્કિટ આખી ઓપન થઈ જાય, એટલે પાછો ને પાછું આપણે એ કામ કરવા જવું પડે છે. એટલે ક્યારેક લૂઝ કનેક્શન કોઈ પણ જગ્યાએ રાખવાની અને અને એન્શ્યોર કરવાનું કે એકદમ ટાઈટ કનેક્શન છે. પછી બીજી વસ્તુ એ ધ્યાનમાં રાખવાની કે આપણે સ્વિચો તો વાપરતા હોઈએ છીએ દરેક જગ્યાએ, પણ પ્રોટેક્શન માટે શું? તો પ્રોટેક્શન માટે ઘણી બધી ફ્યુઝ પણ હોય છે આપણે, બરાબર, મેઇન સ્વિચમાં. એ સિવાય એમસીબી અને એએલસીબી અને આરસીસીબી આવી એક અમુક ડિવાઇસીસ આવે છે જે પ્રોટેક્ટિવ ડિવાઇસ કહેવાય, તો એ પણ એનો પણ ઉપયોગ આજકાલ વધારે છે. તો ખાલી ને ખાલી ફ્યુઝ ઉપર આધારિત ન રહેતા આ સાધનોનો પણ આપણે જરૂર પડે ત્યાં ઉપયોગ કરવો, પ્રોટેક્શન પર્પઝ માટે ઉપયોગ કરવો જોઈએ. કે આપણા જે આઈટીઆઈના જે દરેક ટ્રેડ છે એ દરેક ટ્રેડમાં જે મોટા મોટા મશીન્સ ખરા, જેમ કે તમે ટનલમાં જાઓ, ફિટરમાં જાઓ તો મોટા મોટા લેથ મશીન આવે, ડ્રિલિંગ મશીન આવે, કે આરએફએમ જેવા ટ્રેડમાં જાઓ તો મોટી મોટી મશીનરી હોય તો ત્યાં એ બધી સાધનોને અર્થિંગ કરેલા હોય. તો અર્થિંગ તો કરી દીધું એટલે વાત પતી કે ના, એવું ના ચાલે. કારણ કે ક્યારેક શું થાય કે બે ત્રણ વર્ષ પછી જે અર્થિંગ જે રેઝિસ્ટન્સ હોવો જોઈએ, મીન્સ કે ક્યાંક લીકેજ કરંટ થયો, અર્થિંગ જે ફોલ્ટ થયો, અર્થ ફોલ્ટ, તો કરંટ સીધો અંદર જાય જમીનમાં. જનરલી આપણે એવો ખ્યાલ હોય કે અર્થ ફોલ્ટ થાય તો કરંટ જમીનમાં જાય, પણ ક્યારેક એવું થાય કે તમે ત્રણ ચાર વર્ષથી રેઝિસ્ટન્સ એટલો વધી ગયો કે કરંટ અંદર જાય જ નહીં જમીનમાં. તો ત્યારે શું થાય? તો ત્યારે આપણે જાણવું જોઈએ કે આવું કેમ થયું. તો કદાચ આનું કારણ એવું હોઈ શકે કે એ જગ્યા છે એકદમ ડ્રાય થઈ ગઈ હોય. ડ્રાય થઈ ગઈ એટલે તમારે એ સમજવાનું કે એમાં પાણી તમારે ઉમેરવું જોઈએ અને પાણી ઉમેરીને પછી એનું અર્થિંગ બરાબર પ્રોપર થયું છે કે નહીં એ અર્થિંગ રેઝિસ્ટન્સ ચેક કરવાનો. એ અમુક વેલ્યુથી પ્રમાણે આવે તો એ બરાબર છે અર્થિંગ. એટલે આવું કરવાથી શું થાય, ક્યારેક કે મોટી મોટી મશીનરીઓ છે એના કારણે અકસ્માત ના થાય. મેં તમને જે વાત કરી કે બાર પોઈન્ટ્સ એવા કીધા કે ભાઈ અકસ્માત નિવારવાના આ પગલાં હોવા જોઈએ, તમને બીજી પણ ઘણી બધી વાતો કરી, પણ આમ છતાં ક્યારેક શું થાય કે આટલા બધા પગલાં લેવા છતાં પણ ક્યારેક શું થાય કે એક્સિડન્ટ થાય છે અને શોક લાગી જાય છે. તો સપોઝ એવું કંઈક બન્યું કે તમે ચાર પાંચ જે ટ્રેનિસ તાલીમાર્થીઓ છો કોઈ જગ્યાએ મેન્ટેનન્સ કરવા ગયા અને ત્યાં એવું બન્યું કે કોઈકને શોક લાગ્યો, તો શું કરશો? તો સૌપ્રથમ તમારે નજીકમાં અગર જો મેઇન સ્વિચ હોય છે તો મેઇન સ્વિચ બંધ કરી દેવાની. તો મેઇન સ્વિચ બંધ કરશો તો તમારે ત્યાં કરંટ આવશે જ નહીં. એટલે પેલાને જેને શોક લાગે છે સપોઝ, તો એને કંઈ થશે નહીં નુકસાન. પણ એવું લાગે કે સ્વિચ બહુ દૂર છે તો દૂર જાય ત્યાં સુધી તો પેલાને ઘણું નુકસાન થઈ ગયું હોય અને માણસનું કદાચ મરણ પણ થાય. તો એવા સંજોગોમાં શું કરવાનું કે તમારે કોઈ ઇન્સ્યુલેશન લાકડું હોય કે એવું કે જે વિદ્યુતનું અવાહક છે, એ તમે આગળ ભણશો, એ વિદ્યુતના અવાહક જો કોઈ પણ સાધન એનાથી એને છૂટો પાડી દેવાનો, તો એમાં એનું જીવન પણ બચી જાય છે. એટલે આવા સંજોગોમાં આ પ્રકારની પણ કરવું પડે આપણે. તો તાલીમાર્થી મિત્રો, જે વિદ્યુત અકસ્માતના કારણે જે કંઈ પગલાં લેવા પડે એ આજે મેં તમને બરાબર સમજાયા છે અને હું આશા રાખું છું કે આપ સૌને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.